નમસ્કાર, Gujarat First ની વિશેષ રજૂઆત ભાવિ દર્શન કાર્યક્રમમાં હું છું આપની સાથે ધરતી. આજે ગુરુવારનો દિવસ છે, ત્યારે આજના દિવસનું પંચાંગ શું છે એ અમે તમને જણાવીશું. આ સાથે જ જણાવીશું આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે, જણાવીશું તમામ બાર રાશિના જાતકોના રાશિફળ વિશે અને જણાવીશું મહામંત્ર, જેનો મંત્રોચ્ચાર કરીને આજે તમે તમારો દિવસ શુભમય રીતે પસાર કરી શકો છો. અને જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા કોલ કર્યા હતા, તેમની સમસ્યા જણાવી હતી, તેમના પ્રશ્નોનું આજે તેમને નિરાકરણ પણ મળી જશે. તો તમામ વિષય પર જાણકારી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે જાણીતા એવા જ્યોતિષ આચાર્ય આશુતોષ મહારાજજી. આશુતોષજી, કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
જી, જય ભવાની.
આશુતોષજી, કાર્યક્રમની શરૂઆત થઈ ચૂકી છે. હવે તમે દર્શક મિત્રોને જણાવી દેશો કે આજનું પંચાંગ શું છે.
જી બિલકુલ. આપદામ હર્તારમ દાતારમ સર્વસંપદામ લોકાભિરામમ શ્રીરામમ ભૂયો ભૂયો નમામ્યહમ. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ નિશ્ચિત કરતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે ચૌદ ડિસેમ્બર બે હજાર ને ત્રેવીસ. આજનો વાર છે ગુરુવાર. તિથિની વાત કરીએ તો આજે માક્ષર સુદ બીજ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે મૂળ નક્ષત્ર. આજનો યોગ એટલે ગંડ યોગ બની રહ્યો છે. આજનું કરણ બાલવકરણ બની રહ્યું છે અને ચંદ્રમાનું પરિભ્રમણ આજે ધન રાશિ હોવાને કારણે આજની રાશિ ધન રાશિ છે. અર્થાત જે બાળકોનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ ધન રહેશે, જેના વર્ણના અક્ષરો રહેશે ભ, ધ, ફ અને ઢ. આ છે આજનું પંચાંગ. જી,
તો દર્શક મિત્રો, આ તો વાત થઈ ગઈ પંચાંગની. હવે જાણીશું આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે. અભિજીત મુહૂર્ત છે કે કેમ, રાહુકાળ છે કે કેમ, તે તમામ વિષય પર જાણકારી આપશે આશુતોષજી.
જી બિલકુલ. શુભાશુભ મુહૂર્તોમાં આપણે કાર્ય કરવાનું વિચારતા હોય તો આજના શુભ મુહૂર્તોનો સમય અભિજીત બપોરે બાર કલાક અને અગિયાર મિનિટથી પ્રારંભ કરી બાર કલાક અને ચોપન મિનિટ પણ નીવડી શકે એમ છે. કોઈ પણ ચાલુ મિલકત વિવાદનો આજે આપના માટે સમાધાન થઈ શકે છે. કોઈ પ્રોપર્ટી રિલેટેડ ઇસ્યુઝ ચાલતા હોય તો આજે એમાં સમાધાન આવવાની સંભાવનાઓ દ્રષ્ટિગોચર થઈ રહી છે. તો લાભકારી દિવસ છે. એકંદરે આપનો દિવસ આજે શુભ અને મંગલમય વ્યતીત થાય એવા યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. ઉપાયની વાત કરીએ તો આજે કેસરયુક્ત દૂધનું સેવન કરવું આપના માટે શુભ સાબિત થશે. શુભ રંગની વાત કરીએ તો આજે તુલા રાશિના જાતકો માટે સોનેરી રંગ શુભ અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. હવે જાણીએ શુભ મહામંત્ર ઓમ સુમુખાય નમઃ. આ મંત્રનો જાપ કરવાથી આપનો દિવસ મંગલતાથી પસાર થશે. જી.
હવે જાણીશું વૃશ્ચિક રાશિ વિશે. તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
વૃશ્ચિક રાશિ રાશિચક્રની આઠમા ક્રમની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે અધિકારીઓ સાથે તમારો સંબંધ વધુ સારો સાબિત થાય એવા યોગો દ્રષ્ટિગોચર છે.
આજે તમને સરકારી સંસ્થા તરફથી દૂરગામી લાભ મળી શકે એવા પણ યોગો છે. આજે તમે અચાનક તમારા બાળકો તરફથી કોઈ સમાચાર સારા સાંભળી શકો છો, જે આપના માટે આનંદ અને ગર્વનો અનુભવ કરાવી શકે. ભાઈ બહેન વચ્ચે આજે સ્નેહ અને પ્રેમનું વાતાવરણ જળવાઈ રહેશે. આજનો દિવસ ટૂંકમાં જોઈએ તો આપના માટે મંગલકારી સાબિત રહેવાનો છે. શુભ ઉપાયની વાત કરીએ તો આજે રક્તચંદન કે લાલ ચંદનનું તિલક કરવું આપના માટે મંગલકારી ઉપાય સાબિત થશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો વૃશ્ચિક રાશિના જાતકો માટે ઘેરો લાલ રંગ આજે શુભ અને મંગલકારી સાબિત રહેશે. આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ સાબિત થાય. અને હવે જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરો આપના માટે હિતાવહ સાબિત રહેશે. મંત્ર છે ઓમ વક્રતુંડાય નમઃ. આ મંત્રનો જાપ કરો, ભગવાન ગણેશની કૃપા જ આપની પર જોવા મળી શકશે. જી.
જી બિલકુલ. હવે જાણીશું ધન રાશિ વિશે. તો ધન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
ધન રાશિ રાશિ ચક્રની નવમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે લાંબા સમયથી અટકેલા કામમાં સફળતા મળી શકે એમ છે. તમારો આજે આત્મવિશ્વાસ વધે એવા પણ યોગો છે. આજે બાળકો સાથે મનોરંજક પળો વિતાવશો અને તેમની ખુશીમાં સામેલ થવાનો પણ અવસર પ્રાપ્ત થશે. તો સાથે આજે તમને તમારા સાસરિયાઓ તરફથી લાભ અને સુખ મળવાની પણ સંભાવનાઓ આજ દ્રષ્ટિગોચર થઈ રહી છે. તો એકંદરે આપનો દિવસ આજે મંગલકારી અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ શુભ ઉપાયની તો આજે હળદર જળમાં પધરાવી સ્નાન કરવું એ આપના માટે મંગલકારી ઉપાય સાબિત થશે. વાત કરીએ શુભ રંગની તો આજે આપના માટે શુભકારી રંગ સાબિત થવાનો છે છે પીળો રંગ. આજે પીળો રંગ આપના માટે શુભ અને મંગલકારી સાબિત રહેશે. જાણીએ શુભ મહામંત્ર કે જેનો જાપ કરો આપના માટે વધારે હિતાવહ સાબિત થાય. મંત્ર છે ઓમ ગૌરી તનયાય નમઃ. આ મંત્રનો જાપ કરો, દિવસ મંગલતાથી પસાર થશે. જી.
જી બિલકુલ. હવે જાણીશું મકર રાશિ વિશે. તો મકર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
મકર રાશિ રાશિ ચક્રની દસમ ક્રમની રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે તમને વ્યવસાયમાં સારો લાભ મળી શકે એમ છે. નાણાકીય બાબતોમાં તમે આજે ભાગ્યશાળી રહેશો, કમાણી સારી થવાની છે. પરિવારમાં કોઈ વાતને લઈને જો મતભેદ અને હોય તો આજે ઝઘડા થવાની સંભાવનાઓ દ્રષ્ટિગોચર છે. ઝઘડાથી બચવાનો પ્રયત્ન કરવો જોઈએ. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આજે ધ્યાન રાખવાની આવશ્યકતા બની રહી છે.
વાત કરીએ આજના દિવસના આપના માટેના શુભ ઉપાય વિશે, તો આજે ગુગળ કપૂરનો ઘરમાં ધૂપ કરવો આપના માટે શુભ ઉપાય સાબિત થશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે આપના માટે શુભ અને ભાગ્યવર્ધક રંગ કાળો સાબિત થશે. તો આજે કાળા રંગનો પ્રયોગ કરો, હિતાવહ સાબિત રહે. કોઈ પણ રીતે કાળા રંગનો ઉપયોગ કરી શકાશે. શુભ મંત્રની વાત કરીએ કે જેનો જાપ આપના માટે મંગલકારી રહે છે, તો એ મંત્ર છે ઓમ રઘુનાથાય નમઃ. આ મંત્રના જાપ કરવા જોઈએ, જેથી દિવસ મંગલતાથી પસાર થશે. જી
જી બિલકુલ. હવે જાણીશું કુંભ રાશિ વિશે. તો કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
કુંભ રાશિ રાશિ ચક્રની અગિયારમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ઘ, સ, શ અને શ. આવા જાતકો માટે આજે તમારી બધી જરૂરિયાતો પૂરી થશે અને તમારું મન પ્રફુલ્લિત કે પ્રસન્ન બની રહેશે. નોકરીમાં સ્ત્રી મિત્રની મદદથી તમને ફાયદો થતો જોવા મળી શકે એમ છે. આજે પારિવારિક જીવનમાં ભાઈ બહેનો વચ્ચે સ્નેહભર્યો સહયોગ જળવાઈ રહેશે એવા પણ યોગો છે. ઘરે મિત્રો અને મહેમાનોનું પણ સ્વાગત કરી શકાશે, અર્થાત મિત્ર અને મહેમાન આવવાની ઘરે સંભાવનાઓ જ દ્રષ્ટિગોચર થઈ રહી છે. શુભ દિવસ બની રહેશે. ઉપાયની વાત કરીએ તો આજે શિવલિંગ ઉપર કાળા તલયુક્ત ગાયનું દૂધ ચડાવવું, જેથી આપના દિવસમાં વધારે લાભની પ્રાપ્તિ થઈ શકે. વાત કરીએ શુભ રંગની, તો આજે આપના માટે શુભ રંગ રાખોડી સાબિત થઈ રહ્યો છે. તો આજે રાખોડી રંગનો પ્રયોગ કરો, હિતાવહ સાબિત રહેશે. અને હવે જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવો આપના માટે મંગલકારી સાબિત રહેશે. એ મંત્ર છે ઓમ મહારુદ્રાય નમઃ. આ મંત્રનો જાપ કરો, દિવસ મંગલતાથી પસાર થશે. જી
જી બિલકુલ. હવે જાણીશું રાશિ ચક્રની અંતિમ રાશિ વિશે, એટલે કે મીન રાશિ વિશે. તો મીન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
મીન રાશિ રાશિ ચક્રની બારમા ક્રમની રાશિ કે અંતિમ રાશિ, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે કોઈ સમસ્યા ચાલી રહી છે જીવનમાં, તો આજે તમને એનો ઉકેલ પ્રાપ્ત થઈ જશે. પારિવારિક જીવનમાં આજે પ્રેમ અને સંવાદિતાનું વાતાવરણ પણ જોવા મળશે. દૂર રહેતા સંબંધીઓ સાથે આજે સંપર્ક થઈ શકે એમ છે. કોઈ વિદેશ રહેતો હોય કે ઘણા અંતરની દૂરી પર આજે એમનો સંપર્ક થઈ શકે એમ છે. વ્યવસાયની દૃષ્ટિએ આજનો દિવસ સામાન્ય રહેશે, પણ એકંદરે ઓવરઓલ આજનો દિવસ આપના માટે મંગલકારી રહેવાનો છે. વાત કરીએ આજના દિવસના શુભ ઉપાય વિશે, તો આજે દુર્ગા ચાલીસાનો પાઠ કરવો આપના માટે શુભ સાબિત થશે.
વાત કરીએ આપના માટેના શુભ રંગ વિશે, તો આજે પીળો રંગ આપના માટે શુભ, મંગલકારી અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આ રંગનો પ્રયોગ આજે આપે કોઈ પણ રીતે કરવો હિતાવહ સાબિત થશે. હવે જાણીએ આજના દિવસના આપના માટેના મહામંત્ર વિશે કે જેનો જાપ કરવો આપના માટે શુભ સાબિત થાય. એ મંત્ર છે ઓમ દુમ દુર્ગાયૈ નમઃ. આ મંત્રનો જાપ કરો, દિવસ મંગલતાથી પસાર થશે. જી
તો તમામ બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે અંગેની જાણકારી આપે આપી. આ સાથે જ જણાવ્યો શુભ રંગ, શુભ મંત્ર અને ઉપાય પણ જણાવ્યા. હવે સમય થઈ ગયો છે, જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા કોલ કર્યો હતો, તેમની સમસ્યા જણાવી હતી, તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળના આધારે કુંડલી મેળવી તેનો ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યા બાદ તેમને તેમની સમસ્યાઓનું નિરાકરણ મળવા જઈ રહ્યું છે. જી આશુતોષ છે.
જી બિલકુલ. ગઈકાલે જે પ્રથમ કોલર હતા હેમાબેન, એમનો પ્રશ્ન હતો તંદુરસ્તી સારી રહેતી નથી અને મકાન ક્યારે સંભવી શકે? તો હેમાબેન, આપની કુંડલીમાં રાહુ મંગળનો અંગારક યોગ બનેલો છે, જેના કારણે પીડા આરોગ્ય ઉપર અસર થતી હોય છે. તો સાથે વિષ યોગની સ્થિતિ પણ બનેલી છે, જેના કારણે આપના જીવનમાં તકલીફો ઉતાર ચઢાવ જોવા મળે છે. તો આરોગ્ય માટે આપે આ દોષનું સમાધાન કરાવવું જરૂરી છે અને સાથે મકાન ભવન પ્રાપ્તિ માટે વરાહ ભગવાનનું અનુષ્ઠાન કરવું ખૂબ શુભ સાબિત થઈ શકે. શું કરવાનું છે? વરાહ મંત્રના જાપ ચાર લાખની સંખ્યામાં, અર્થાત તમારે એ મંત્ર જાપ રોજના દસ માળા કરીને કરતા જાઓ તો ઘણા સમય પૂર્ણ થઈ જાય. મંત્ર છે ઓમ નમઃ શ્રી વરાહાય ધરણુદ્ધરણાય સ્વાહા. આ મંત્રનો જાપ કરો, આપને ભવન સુખનો અવસર પ્રાપ્ત થશે. બીજા જે કોલર છે રમેશભાઈ, એમનો પ્રશ્ન છે કે જીવનની અંદર સફળતા જ મળતી નથી, એના માટે શું કરવું? તો ભાઈ, આપની કુંડલી અનુસાર આપની કુંડલીમાં જ્યારે શનિ અને રાહુની સ્થિતિ સાથે છે એટલે શાપિત યોગ બન્યો છે, સાથે ત્યાં ગુરુ મહારાજ પણ વિરાજમાન છે અને આ બધા ગ્રહોની સ્થિતિ તમારા ભાગ્ય ભુવનમાં છે, જેના કારણે અવરોધો ઊભા થઈ રહ્યા છે. આપે આ શાપિત દોષનું સમાધાન કરવું આવશ્યક છે અને સાથે નિત્ય બૃહસ્પતિની આરાધના કરો. ગુરુની દત્ત બાવનના પાઠ કરવાથી પણ આપનો ગુરુ સાનુકૂળ બનશે, સફળતા નિશ્ચિત આપને પ્રાપ્ત થશે. બીજા એક કોલર છે પુનિતભાઈ, એમનો પ્રશ્ન છે વિવાહ ક્યારે થશે? પુનિતભાઈ, આપની કુંડલીમાં જોતા આપની કુંડલીના સપ્તમ સ્થાનમાં શનિ, મંગળ અને સૂર્ય આ ત્રણ ગ્રહ વિરાજમાન છે, જેના કારણે આ સ્થિતિ બને છે કે વાત આવતી જ નથી હોતી. તો આપે પહેલાં પહેલું તો શનિ મંગળ દોષની શાંતિ કરાવવી આવશ્યક છે. સૂર્ય શનિનો સંઘર્ષ યોગ છે એનું સમાધાન કરાવવું અને જે મનમાં અપેક્ષાઓ કરી રાખી છે એમાં થોડી બાંધછોડ કરશો તો અવશ્ય લાભ પ્રાપ્ત થશે.
પત્ની મનોરમામ દેહી મનોવૃત્તાનુસારિણીમ તારિણીમ દુર્ગ સંસાર સાગરસ્ય કુલોદ્ભવામ. આ શ્લોકથી સંપુટિત તેત્રીસ ચંડીપાઠ તમારા ત્યાં બ્રાહ્મણ દ્વારા કરાવો, અવશ્ય લાભ પ્રાપ્ત થશે. બીજા એક અન્ય કોલર છે મિતુલભાઈ, એમનો પ્રશ્ન છે, વ્યવસાયમાં સફળતા મળતી નથી તો શું કરવું જોઈએ? મિતુલભાઈ, આપની કુંડલીના ગ્રહોના આધારે જોઈએ તો વ્યવસાયમાં સફળતા પ્રાપ્ત કરવા માટે આપનો સૂર્ય પ્રબળ કરવો જરૂરી છે. તો સૂર્યને નિત્ય અર્ઘ્ય પ્રદાન કરો અને સાથે સાથે વાણિજ્ય સંસ્થાનમાં કુબેર યંત્રની સ્થાપના કરો અને સન્મુખ તમે કુબેર મંત્રના જાપ કરો, લાભ મળશે. કુબેર મંત્ર છે ઓમ યક્ષાય કુબેરાય વૈશ્રવણાય ધન ધાન્યાધિપતયે ધનમ ધાન્યમ સમૃદ્ધિ મે દેહી દાપય સ્વાહા. આટલું કરો, અવશ્ય લાભ મળશે. જી,
તો પંચાંગ દિન વિશેષ તમામ બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે અંગેની જાણકારી આપે આપી, સાથે જ જે પણ દર્શક મિત્રોની સમસ્યા હતું તેનું આપે નિરાકરણ પણ આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, ભાવિ દર્શન કાર્યક્રમ થકી આપે આશુતોષજી પાસેથી માર્ગદર્શન મેળવ્યું છે, પરંતુ આપની કોઈ અંગત સમસ્યા છે, કોઈ પ્રશ્ન છે જે આપ જાહેરમાં ટીવીના માધ્યમથી નથી પૂછી શકતા, તો કાર્યક્રમના અંતમાં આપ ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોઈ શકો છો. તેના દ્વારા આપ તેમનો સીધો સંપર્ક કરી શકો છો અને આપની જે પણ સમસ્યા છે તેનું આપ નિરાકરણ મેળવી શકો છો. તો ભાવિ દર્શન કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.